હેલો ગાઈસ, ફરી એકવાર અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ આપણે જવાનું છે પાર્ટી કરવા. પાર્ટી કરવા જવાનું છે એ તો મને નથી ખબર એમાં પાર્ટીમાં શું છે એમ. એ તો
એ તો જે મને નથી ખબર છે, તો કોઈને વાડીએ કાંઈ મળે એ પાર્ટીમાં લેવાનું છે, બાકી તો પાર્ટી નકર ફ્રી પાર્ટી થાય.
આનું કાંઈ નક્કી નથી, પણ તમે આગળ તમે વિડીયોમાં જુઓ કે શું થાય એમ.
હા, અમારી પાર્ટીમાં અમને શું મળી રહે છે, જે મળશે એ અમે પાર્ટી કરવાના છે.
હા, અને
તો હાલો મિત્રો, હવે ભાગ્ય આપણે પાર્ટીમાં.
અને પાર્ટીમાં સાયકલ લઈ પાડી
હા, આ તમને હવે શું પાર્ટીમાં મળે એનું કઈ અમને કઈ ખબર છે નહીં,
ઈ તમારે જોવું હોય નહીં, અને ઈ જો તમારે જોવું હોય તો અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહો. હવે છે ને પાર્ટીમાંથી વાડી જઈને તો વ્યવહાર છે, પણ હું મળ્યું
એ હજી અમને કઈ ખબર છે નહીં.
ખબર છે નહીં. ઈ આ છે સાયકલ ના મોથામાં, અને શું છે ઈ ના ખબર નથી.
હા, હજી અમે કઈ જોયું નથી. આ એટલામાં જગ્યા પણ સારી છે અને પાર્ટી પણ હવે આપણે અહીંયા જ કરવાની છે.
આમાં કઈક છે, આ વીણવા ગયા બીજા મિત્રો, આમાં કઈક છે અને વીણવા ગયા બીજા મિત્રો. હવે શું છે એ તમારે જોવું હોય તો અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહો.
હવે થોડુંક આ મીઠું નાખી દઈએ, થોડુંક નાખવા જરા ખારું હોય તો ભાઈ આપણને મજા આવી છે એમ.
ખારો
આ એટલું મીઠું નાખ્યું છે અને હા, મરચું થોડાક નાના બાળકો છે એટલે થોડુંક મીડિયમ રાખીએ અને મરચું થોડુંક વધ નખાઈ જેવું લાગે છે, પણ હવે થોડુંક આ જલજીરા નાખી દઈએ ને, હા થોડા તો થોડુંક મીડિયમ થઈ જાય એમ લાગે.
મરચું બે માપમાં નાખજો પાછો, મીડિયમમાં નાખો એમ છે એટલે મીડિયમમાં થઈ જાય.
હવે આપણે આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે આપણે કરીએ ચાલુ આપણો પાર્ટી પ્રોગ્રામ.
હાલો, હમ અને આ પાર્ટી પ્રોગ્રામ પાછો ભી પડે એવો છે હો પાછો.
હા હા, જેવો તેવો કઈ પાર્ટી પ્રોગ્રામ છે નહીં.
પ્રોગ્રામ નીતિ પાછું.
આ તમે મરસું તો જોવો આમાં. હા હા, મરસું શું પણ
હા,
તીખું તો છે, પણ આપણે રાતે તો જવું છે. હા હા, ત્યાં મરસું વધારે નખાઈ ગયું. હવે આવ્યા છે પાર્ટી કરવા, તો પાર્ટી કર્યા વગર કઈ જવાના થઈ નહીં. હા, મજા આવી ને? કે નહીં મજા આવી?
બરાબર. ભાઈ ફાયદા હોત મારે રાખવી નહીં. હા, પાડ્યો. પેલા નહીં એટલે મારા કાઢી નાખે.
ભલે તીખું છે પણ આપણે આને મેકવાનું તો નથી ત્યાં.
મેં કોઈ નહીં થતું, પણ હવે આમે જડતા નહીં, આમે જડતા નહીં, મળો ખાવા હોય ખાવ.
હા, હાલો ઉપાડવા.
હા,
ઓહો, આનું લોકેશન તો તમે વાત વાય Limbaḍiya ગામનું તળાવ.
નજારો નજારો તો નજારો.
તીખું છે પણ હવે ઉપાડી લેવું છે. હવે આપણે પાલટી કરવી નથી, હવે તમે ના તમે ખાઈ જાઓ, મારે કઈ ખાવું નથી.
એમને ઉભા ઉભા રે, ઉભા
અને હું જવા દઉં હવે મારા ઘેરે.
વસે ને એ ભલે ઘરે ભાગી જા, આપણે અહીંયા પાર્ટી ના કરવી, આપણે આમ બીજા વાલો.
એટલે ઓલું ખાન ખાન તો પણ હવે તીખ લાગી છે બહુ, હવે ભાગી જવું છે ઘેરે મારે.
એટલે હું છું, એટલે એ હું છું.
વાહ બાપા, વાહ, ક્યાં છો? હે એ મારો હાથ પકડો, એ પકડો.
ઓય બાબા, ક્યાં હોય એલા એ એ નયન, હું ભાઈ ભેળો નહીં થાવ. અરે ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા.
વાહ, એ હાલો, ઓય એ લ્યો ખાવો.
હવે ના જાવ, હવે ના. હાલો બસ, ઓય બાબા.
એ લ્યો
આ એ જા જા. એટલે ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, આ તો મને કહી લીધું, આ તો મને કહી લીધું. ઓય બાબા, એ હવે મારે મારે આને બચાવવો પડશે.
વાહ બસ ઓય ઓય વાહ વાહ વાહ
ઓય બાબા, એટલે આને કેમ? ઓય બાબા, ઓ આને કેમ?
વાહ
એ આને કેમ? ઓય બાબા, એ આને કેમ?
વાહ વાહ.
હવે અહીંયા આપણો વિડીયો એન્ડ કરી.
ઓય બાપા, ઓય બાપા, કઈ ને હવે અહીંયા હાવ અમારો વિડીયો હાવ પૂરો જ કરી દેવામાં આવે છે.
હાવ થાકી જશે, પૂરો કરી દેવાનો છે હવે.
હાવ એટલે હાવ જ તે. હાલો,
હા, અને તમને છે ને કેવા વિડીયો અમારા લાગે એ કોમેન્ટમાં જરૂર કહી દેજો, અને કેવા એમ બનાવી એ તમે કહી દેજો.
હા, હવે અહીંયા હવે પૂરો કરી દઈએ.
પૂરો.